હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બહારથી લાવવાના નૂડલ્સ તમે બંધ કરી દેશો. જો ઘરે જ આ રીતે ફ્રેશ નૂડલ્સ બનાવી અને જો આ રીતે નૂડલ્સ બનાવશો તો બપોર, સાંજ કે સવાર કે નાસ્તો હોય ગમે ત્યારે બાળકો ખાશે કે તમે પણ ખાઈ શકો એટલા ટેસ્ટી અને હેલ્ધી એવા નૂડલ્સ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં આપણે બે કપ જુવારનો લોટ લઈ લઈશું. તો આ મિલેટના નૂડલ્સ છે, બહુ ગુણકારી, હેલ્ધી એવા, નાના બાળકોથી લઈ મોટા બધા જ ખાઈ શકે એવા હેલ્ધી અને ટેસ્ટી એવા છે. સાથે આપણે એમાં દોઢ ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. હવે આના આપણે નૂડલ્સ બનાવવાના છે એટલા માટે આપણે એકદમ ઉકળતું ગરમ પાણી લેશું. આ રીતે મેં ઉકળતું ગરમ પાણી એક કપ જેટલું અત્યારે લીધું છે. થોડું થોડું પાણી ઉમેરીશું. પાણી ગરમ હોય એટલે તમારે બહુ ધ્યાન રાખીને તો આ રીતે ચમચીથી જ લોટને મિક્સ કરવાનું છે, એ તમારે ધ્યાન રાખવાનું છે. તો પાણીમાં ગરમ એટલે કે ઉભરો આવવા લાગે એવું ગરમ પાણી ઉકળતું લેવાનું છે. પછી તમારે આ રીતે મેજર કરી અને થોડું થોડું, તો અત્યારે મેં એક કપ જેટલું પાણી ઉમેરી દીધું અને ચમચીના મદદથી જ આ રીતે લોટમાં મિક્સ કર્યું. હવે અડધો કપ જેટલું પાછું આપણે લેશું. તો અહીંયા બે કપ જુવારનો લોટ લ્યો તો દોઢ કપ તમારે ગરમ પાણીથી આ રીતે મિક્સ કરી લોટ છે એ આવો મિક્સ કરી રેડી કરી દેવાનો છે. હવે લોટને આપણે ઢાંકી એક બે મિનિટ જેવો સાઈડમાં મૂકીશું. તો તમે લોટને હાથ લગાવી શકો એટલા માટે ઢાંકી થોડી વાર માટે તમારે એને સાઈડમાં મૂકવાનું. હવે બે મિનિટ જેવું થઈ ગયું, પણ લોટ હજી થોડો ગરમ છે, પણ હું અડી શકું એટલો ગરમ છે, એટલે તમે અડી શકો એટલો તમારે લોટને હલકો સાઈડમાં રાખવાનો. પછી લોટ થોડો ગરમ હોય ત્યારે જ તમારે લોટને મસળવા લાગવાનો છે. ઠંડો બિલકુલ નથી થવા દેવાનો. ગરમ હોય ત્યારે જ તમે અડી શકો એટલો ગરમ હોય એટલે મસળવાનો. અહીંયા લોટમાં તમને જરૂર લાગશે ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી વાપરવાની. હવે ગરમ પાણી તમારે નથી વાપરવાનું, નોર્મલ પાણી તમે લ્યો લોટ સોફ્ટ એવો રાખવાનો છે, કઠણ બિલકુલ ન હોવો જોઈએ. તો જરૂર લાગે એટલું પાણી, ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી વાપરી રોટલીના લોટ જેવો સોફ્ટ કરી અને પછી તમારે એક બે મિનિટ જેવો એને મસળી લેવાનો અને આવો સ્મૂથ કરી લેવાનો. હવે એને ઢાંકી ત્રણ ચાર મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. બહુ વધારે રેસ્ટ નથી થવા દેવાનું, માત્ર બે ત્રણ મિનિટ જેવું એને રેસ્ટ થવા દેવાનું છે. તો આ રીતે સોફ્ટ અને સ્મૂધ એવો લોટ છે, આપણે એમાંથી આ રીતે એક રોલ વાળી લઈશું. હવે ચકરી શેવનું જે મશીન આવે એમાંથી શેવની જે પ્લેટ હોય એ આપણે આ રીતે ફિટ કરી દઈશું. તો મીડિયમ એવી જેના હોલ હોય એ તમારે લેવાની છે. નૂડલ્સ થોડા જાડા હોય શેવ કરતાં એટલે એ રીતે. અને આ રીતે મેં એને ફિટ કરી દીધી. તેલથી સંચાને ગ્રીસ કરી લઈશું આ રીતે ઉપરની સાઈડ પણ અને આ રીતે સાઈડમાં પણ આ રીતે. હવે જે જુવારનો લોટ આપણે બાંધીને રાખ્યો છે એમાંથી રોલ આ રીતે ઉમેરી દઈશું સંચામાં. લોટને ઢાંકીને રાખવો જરૂરી છે, તો જેટલો જરૂર લાગે એટલો જ લેવાનો, બીજો ઢાંકી દેવાનો. આ રીતે સંચાને બંધ કરી દઈશું અને પ્લેટ લઈ લઈશું આપણે. હું ઢોકળિયામાં જ આ રીતે એને સ્ટીમ કરી રહી છું. તમે રેગ્યુલર તમારી પાસે કઢાઈ હોય તો એ પણ લઈ શકો. આમાં બે પ્લેટ એકસાથે રહી જાય એટલે નૂડલ્સ એકસાથે તમારા બોઇલ થઈ જાય. તો આ રીતે બે મેં ઢોકળાની પ્લેટ લઈ લીધી અને અડધી અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને બે પ્લેટને મેં ગ્રીસ કરી લીધી. હવે સંચો જે શેવનો આપણે રેડી રાખ્યો છે નૂડલ્સવાળો, એ આ રીતે તમારે નૂડલ્સ છૂટા છૂટા ઉપરા ઉપરી ન આવે એ રીતે નૂડલ્સ તમારે પ્લેટ ભરી પાડી દેવાના. તો આ રીતે ઇઝીલી એક પ્લેટ મેં રેડી કરી લીધી અને એ જ રીતે આપણે બીજી પ્લેટ પણ રેડી કરી લઈશું. તો આ રીતે બે પ્લેટમાં તમે આ રીતે નૂડલ્સ પાડશો એટલે સંચાનું એક મશીન છે એ આવી જાય એટલા નૂડલ્સ તમારા પડશે. તો આ રીતે મેં નૂડલ્સ પાડી દીધા. હવે આપણે એને સ્ટીમ કરવાનું છે. એ પહેલાં આપણે થોડું તેલ લગાવી દઈશું. તેલ લગાવવાથી નૂડલ્સ છે એ છૂટા છૂટા રહેશે. તો હલકું બ્રશથી તમારે થોડું થોડું તેલ આ રીતે લગાવી દેવાનું. બહુ વધારે પડતું નથી લગાવવાનું, થોડું થોડું જ તેલ લગાવવાનું છે. તો બે પ્લેટમાં મેં તેલ લગાવી દીધું. હવે અહીંયા મેં સ્ટીમરમાં પાણી ઉકળવા મૂકી દીધું હતું. બે પ્લેટ મૂકી દઈશું ઢાંકી અને હાઈ ફ્લેમ પર આપણે પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. પંદર મિનિટમાં નૂડલ્સ છે એકદમ પરફેક્ટ એવા સ્ટીમ થઈને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો બારથી પંદર મિનિટ જેવું લાગે છે. તો તમને લાગે નૂડલ્સ જાડા પાતળા કેવી રીતે તમારો સંચો છે એટલા માટે મેં પંદર મિનિટ કીધી, મને બાર મિનિટ લાગ્યું છે સ્ટીમ થતાં. આ રીતે પ્લેટને બહાર કાઢી લઈશું. હલકા ઠંડા થાય એટલે નૂડલ્સ તમારે આ રીતે છૂટા કરી લેવાના છે. બહુ ઇઝીલી સેપરેટ થઈ જશે. આ રીતે તમે નૂડલ્સ હાથમાં લેશો અને આ રીતે એને સેપરેટ કરશો એટલે તમે જોઈ શકો છો ઇઝીલી આ રીતે બધા જ નૂડલ્સ તમારા સેપરેટ થઈ જશે. તો એક બે મિનિટમાં જ આ બધા નૂડલ્સ તમે ઇઝીલી સેપરેટ કરી શકશો. તો આ રીતે એક પ્લેટ મેં સેપરેટ કરી લીધી, બીજી પણ કરી લીધી. તો આપણા ઇન્સ્ટન્ટ જુવારના મિલેટ નૂડલ્સ તૈયાર છે. હવે આપણે એના વઘારી લઈશું. તમે બહારના સોસ વાપરીને પણ બનાવી શકો, હું સિમ્પલ એવા વઘાર કરી રહી છું. એક પેન લઈ લઈશું અને આપણે એને એકદમ ગરમ કરી અને એમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ એકદમ ગરમ થઈ જાય એટલે એક લીલું મરચું અને એક ડુંગળીના સ્લાઇસ કરી ઉમેરી દઈશું અને આપણે એને એક મિનિટ જેવું સાતળીશું. અહીંયા ડુંગળી મેં નાની એવી જ લીધી છે. એક મિનિટ જેવું સાથે સતળાય એટલે મારા પાસે લીલી ડુંગળીનો ઉપરનો ભાગ પણ છે તો એ પણ મેં ઉમેર્યો. તો એ ઓપ્શનલ છે, હોય તો ઉમેરવાનો, નહીં તો સ્કીપ કરવાનો. એને પણ એક મિનિટ જેવું સાતળી લીધું. હવે બે ટીસ્પૂન આદુ લસણ આ રીતે ઝીણું ઝીણું ચોપ કરેલું, લસણનું પ્રમાણ વધારે છે, આદુનું ઓછું છે. આ રીતે એને એક મિનિટ જેવું મેં આ રીતે એકદમ સારી રીતે હાઈ ફ્લેમ પર સાતળી લીધું. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં વેજીટેબલ તો અડધું ગાજર, ચાર પાંચ ફણસી ઝીણી ઝીણી આ રીતે પાતળી પાતળી ચોપ કરી, ગાજરને પણ પાતળું ચોપ કરી ઉમેર્યું અને આપણે એને પણ બે મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. તો આ રીતે મેં સાતળી લીધું. હવે આપણે એમાં કેપ્સિકમ અડધું, સાથે અડધો કપ જેટલી કોબી આ રીતે પાતળી પાતળી સ્લાઇસ કરી ઉમેરી દઈશું અને પાછું એક મિનિટ જેવું એને પણ સાતળી લઈશું. હવે આ રેસિપીમાં તમે soya sauce, chilli sauce, vinegar બધું જ ઉમેરી શકો, પણ હું એકદમ સિમ્પલ બનાવી રહી છું. વેજીટેબલના ભાગનું મીઠું આપણે નૂડલ્સમાં ઓલરેડી ઉમેર્યું છે, સાથે એક ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. મરી પાવડર તમે ઉમેરજો જ, એનાથી જ બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તીખાશ માટે હું લાલ મરચું પાવડર ઉમેરી રહી છું. તમે બાળકો માટે બનાવવાના હોય તો સ્કીપ કરવાનું. અને થોડો વધારે સારો ટેસ્ટ જોવે તો એક મોટી ચમચી ભરી ટમાટો કેચઅપ ઉમેરી દેવાનો. મિક્સ કરી દઈશું, એક મિનિટ જેવું થવા દઈશું. હવે નૂડલ્સ આપણે જે બનાવ્યા છે એ ઉમેરી દઈશું. તો આ રીતે બહુ ટેસ્ટી એવા નૂડલ્સ લાગશે, બાળકોને ખબર પણ નહીં પડે કે તમે મેંદા વગર આ નૂડલ્સ બનાવ્યા છે. એવા સિમ્પલ બનાવ્યા છે, માત્ર તમે ટમાટો કેચઅપ સ્કીપ કરી અને જો સિમ્પલ આવા વઘાર કરીને પણ રોજ બનાવશો, બ્રેકફાસ્ટમાં પણ તમને ભાવશે, લંચમાં પણ ખાઈ શકો, ડિનરમાં પણ બનાવી શકો અને આ નૂડલ્સ બાળકોને તો ખૂબ જ ભાવશે. સવારે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો અને સાંજે વિચારતા હોય કે શું બનાવવું તો એકદમ હેલ્ધી એવા નૂડલ્સ તમે વારંવાર કે રોજ બનાવીને ખાઓ એટલા ટેસ્ટી લાગે છે. થોડો મરી પાવડર મેં વધારે ઉમેર્યો, એકદમ તમને hakka noodles જેવો ટેસ્ટ આવશે.
તો આપણે સોસ પણ સોયા સોસ નથી વાપર્યો અને એકદમ સિમ્પલ એવું લીલી ડુંગળીના પાન કે લીલા ધાણાથી ગાર્નિશ કરી ગરમ ગરમ બે મિનિટ જેવા તમારે નૂડલ્સ ઉમેરી થવા દેવાનું અને પછી એને સર્વ કરવાના. આ રીતે તમે ઘરે કોઈ દિવસ ફ્રેશ નૂડલ્સ, એ પણ મિલેટ જુવારના, જો ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો. તમે કમેન્ટ કરી મને પાછા કહેવા આવશો અને હા, તમે આવી રેસિપી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં એ પણ મને કહેજો અને જો રેસિપી તમે ટ્રાય કરો તો કેવી બની એ મને કમેન્ટમાં કહેવા આવજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.